જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે ABC ID card છે શું છે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ એ તો તમે સાંભળ્યું જ હશે, પરંતુ એબીસી આ તે નવું શું કાર્ડ છે એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. હવે ABC ID card છે શું? પહેલો પ્રશ્ન એ છે કે આ જે આઈડી કાર્ડ છે એનું નામ ઘણા બધા લોકો માટે નવું હશે, તો ABC ID card છે શું? જે ABC ID card છે એનું પૂરું નામ છે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ. વ્યક્તિગત વિદ્યાર્થી દ્વારા તેમના સમગ્ર શિક્ષણ દરમિયાન વિદ્યાર્થીઓ પરીક્ષાના પરિણામો જોવા આવશ્યક દસ્તાવેજોને સુરક્ષિત રીતે એક જગ્યાએ સેવ કરવામાં આવે છે. આ કાર્ડ દ્વારા નેશનલ એકેડેમિક ડિપોઝિટરી સંસ્થા દ્વારા શૈક્ષણિક કાર્ડ છે એ મેળવે છે. ભવિષ્યમાં વિદ્યાર્થીઓ શિક્ષણ માટે કોઈ પણ ડેટા જોતો હોય તો તેમને સરળતાથી આ કાર્ડ દ્વારા મળી રહે છે. હવે તમે જોઈ શકો છો કે ઓફિશિયલ આ એક ન્યૂઝ છે કે જેની અંદર નેટ અને યુજી રજિસ્ટ્રેશન વિન્ડો છે એ ફરી ખુલી છે કે જેની અંદર તમે 10મી સુધી નોંધણી કરી શકશો. હવે 10 એપ્રિલ સુધી તેનામાં રજિસ્ટ્રેશન છે એ કરી શકાય છે. એમાં પણ અહીંયા લખ્યું છે કે ABC card, passport, પાન કાર્ડથી પણ તમે નોંધણી કરી શકશો. આ ABC card છે એ હવે કોઈ પણ જગ્યાએ તમે એડમિશન લો તો તમને કહેવામાં આવે છે કે તમારી પાસે ABC ID card છે કે નથી વિદ્યાર્થીઓને. તો આ ABC card શું છે અને કેવી રીતે તમારે કાઢવાનું છે એ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું અને પોર્ટલની મદદથી પણ જોઈશું કે તમારે ABC ID છે એ કેવી રીતે જનરેટ કરવાનું છે. હવે ABC કાર્ડની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીઓને શૈક્ષણિક રેકોર્ડને ખોલવા, બંધ કરવા અને ચેક કરવા માટે ABC કાર્ડનો ઉપયોગ છે એ થાય છે. આ અંતર્ગત વિદ્યાર્થીઓ જે કોર્સની અંદર એડમિશન લે છે ત્યારે જરૂરી છે વિદ્યાર્થીઓ દ્વારા મેળવેલ ક્રેડિટ 7 વર્ષ સુધી રીડિંગ છે એ કરી શકાય છે. ABC કાર્ડની મદદથી વિદ્યાર્થી કોઈ બીજા કોર્સની અંદર સીધા જ એડમિશન છે એ મેળવી શકે છે. હવે કોલેજ કે યુનિવર્સિટીની પરીક્ષાના ફોર્મ ભરવામાં પણ અત્યારે ABC card છે એ જરૂરી છે. વિદ્યાર્થીને એક યુનિવર્સિટીની અંદરથી જો બીજી યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવું હોય કે ટ્રાન્સફર કરવું હોય તો પણ ABC કાર્ડની મદદથી આસાનીથી થઈ શકે છે. હવે મહત્ત્વની વાત એ છે કે આ ABC ID છે એ બનાવવાનું કઈ રીતે? તો ABC ID બનાવવા માટે આ એક ઓફિશિયલ વેબસાઇટ છે www.abc.gov.in. તો તમારે આની ઉપર જવાનું છે. તમે જેવું આની ઉપર જશો એવું તમને અહીંયા પર my account દેખાય છે, એના ઉપર ક્લિક કરવાનું. માય અકાઉન્ટમાં તમને પૂછશે કે તમે સ્ટુડન્ટ છો કે યુનિવર્સિટી છો, તો તમારે સ્ટુડન્ટ ઉપર જવાનું છે. આની અંદર તમે જોઈ શકો છો કે અત્યાર સુધીમાં ટોટલ 29 કરોડ જેટલા સ્ટુડન્ટ્સ છે એને આની અંદર રજિસ્ટ્રેશન કરાવેલું છે.
હવે લોગિનમાં તમે જશો તો વિદ્યાર્થી એમના મોબાઈલ નંબર અને પિનની મદદથી લોગિન છે એ કરી શકશે. ત્યારબાદ તેમને એમનું યુઝર આઈડી અને અધર ડિટેલ્સ છે એ નાખવાની હોય છે. ત્યારબાદ તેમનું સાઇનઅપ છે એ આની અંદર થઈ જશે. હવે અહીંયા તમારે બધી જ વિગતો છે પૂછવામાં આવશે, જેમ કે તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર, જન્મ તારીખ વગેરે. આ બધી વસ્તુ છે તમારે ફિલઅપ કરી દેવાની છે. ત્યારબાદ તમારે નીચે જે વેરીફાઈનું ઓપ્શન જોવા મળતું હતું એના ઉપર ક્લિક કરવાનું છે. તમારે આધાર કાર્ડ નંબર પણ આની અંદર નાખવાનું રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર સબમિટ કરી અને તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે એના ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે ત્યાં નાખવાનું. ત્યારબાદ તમારા ઈમેલ આઈડીને પણ તમારે વેરીફાઈ કરવાનું છે ઓટીપીની મદદથી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ એડમિશનનું વર્ષ અને કઈ યુનિવર્સિટી છે તે બધી જ વિગત છે પૂછવામાં આવશે. યોગ્ય વિગતો ભરી અને વિદ્યાર્થીએ સબમિટ કરી દેવાનું છે. હવે આટલું કર્યા પછી એમનો ABC ID છે એ મળી જશે. એટલે કે ABC ID માટે તમારે એબીસીનું જે પોર્ટલ છે એના ઉપર જઈ અને રજિસ્ટ્રેશન કરવાનું છે, તો તમારું ABC ID generate થશે. ત્યારબાદ તમે તમારું ABC card છે એ ડિજિટલ લોકરની મદદથી ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ તમારે ડાઉનલોડ કરવા માટે ક્યાં જવાનું? તો કે ડાઉનલોડ કરવા માટે તમારે ડિજિટલ લોકરની વેબસાઇટ ઉપર જવાનું છે અને ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, ન્યૂ ઇન the ડિજીલોકરની અંદર Academic Bank of the Credit આવેલું છે. હવે ABC card છે એ કોઈ પણ જગ્યાએ એડમિશન લેવા માટે બહુ જ જરૂરી કાર્ડ છે કે આની અંદર અત્યાર સુધીની અંદર 2 કરોડ લોકો વિદ્યાર્થીઓ છે એમને ઓલરેડી રજિસ્ટ્રેશન કરાવી દીધું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો Academic Bank of the Credit student, કે જેમને પહેલાં મેં આગળ બતાવ્યું એમ આ વેબસાઇટ ઉપર છે અને પહેલાં તો એમને એમનું ABC ID છે એ જનરેટ કરવાનું છે. ત્યારબાદ ડિજિટલ લોકરની મદદથી એ એમનું ABC card છે એ ડાઉનલોડ કરી શકશે. અહીંયા તમારે લોગિન એઝ અ સ્ટુડન્ટ કરવાનું છે. લોગિન એઝ અ સ્ટુડન્ટ કરી અને આગળ મેં જેમ કહ્યું એમ બધી વિગતો તમે ભરશો એટલે તમારું આ જે ABC ID છે એ ક્રિએટ થઈ જશે અને તમારો એક ABC number છે એ આવી જશે. ત્યારબાદ ABC ID તમારું આવી જશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે કે ત્યારબાદ તમારે ડિજિટલ લોકરની અંદર જવાનું છે. એબીસી ડેશબોર્ડની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા પર તમારું નામ આવી જશે અને અહીંયા ઉપર તમારું કાર્ડ છે તમારે ડાઉનલોડ કરવા માટે ડિજિટલ લોકરની વેબસાઇટ ઉપર જવાનું છે. ડિજિટલ લોકર ઉપર તમારે સાઇન ઇન કરવાનું છે. તમે સાઇન ઇન કરશો ત્યારબાદ તમારે અહીંયા ઉપર તમે જોઈ શકો છો કે જેટલા બી કાર્ડ્સ છે બધા આની અંદર આવી ગયા છે. એમાંથી તમારે સર્ચ ડોક્યુમેન્ટ્સમાં તમે જશો, એમાં તમારું ABC card છે એ દેખાશે અહીંયા પર, Academic Bank of the Credits. તો તમારે આના ઉપર ક્લિક કરવાનું છે. આના ઉપર તમે ક્લિક કરશો તો તમારું ABC card છે અહીંયાથી તમે ઓટોમેટિક ડાઉનલોડ કરી શકશો. અને અહીંયા તમે જોઈ શકો છો કે ગેટ ડાઉનલોડ, અહીંયા તમારું નામ આવી જશે, તમારી ડેટ ઓફ બર્થ, તમારી જેન્ડર બધું આવી જશે. અહીંયા તમારે ઓનલી ગેટ ડોક્યુમેન્ટ કરવાનું છે.
તો તમારું જે ડિજિટલ ABC ID card છે ડાઉનલોડ થઈ જશે, જેમાં તમારું નામ, તમારું ડેટ ઓફ the birth, તમારી જેન્ડર, તમારું આઈડી નંબર લખેલું હશે અને વેરીફાઈ પણ થયેલું હશે. તો વિદ્યાર્થીઓ માટે અત્યારે આ એબીસી કાર્ડ છે બહુ જ જરૂરી છે. જ્યારે આપણે ભણતા હતા ત્યારે આવું કોઈ એબીસી કાર્ડ હતું નહીં, પરંતુ હવે સરકારે આ જે એબીસી કાર્ડ છે એ વિદ્યાર્થીઓ માટે કમ્પલસરી કર્યું છે. યુનિવર્સિટીની અંદર પણ યુનિવર્સિટીમાં જ્યારે એડમિશન લઈએ છીએ ત્યારે ABC ID card છે માગે છે. તો વિદ્યાર્થીઓને વધારેમાં વધારે આ વિડીયો શેર કરજો, એટલે ઘણા બધા લોકોને ખ્યાલ ન હોય કે એબીસી કાર્ડ શું છે, કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે, તો એમને ઇઝીલી આ વિડીયોની મદદથી ડાઉનલોડ કઈ રીતે કરવું એ ખબર પડે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો.